નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે છ તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો તમને ચણાની આવક વિશે વાત કરું તો ચણાની આવક તો બંધ જ છે મિત્રો. ગઈકાલે ચણાની આવક બંધ કરવામાં આવેલી હતી મિત્રો. છાપરા નંબર એક, બે અને ત્રણ મિત્રો, ત્રણેય જો મિત્રો છાપરા નંબર ત્રણ અહીંયા સુધી ભરાઈ ગયું હતું, પિલો નંબર પંદર સુધી, બાકી છાપરા નંબર એક, બે મિત્રો ફૂલ જોવા મળ્યા હતા, જેથી મિત્રો આવક બંધ કરવામાં આવેલી હતી. અને મિત્રો હજી આવક ચાલુ નથી, આજે આવક તો બંધ જ છે મિત્રો. હાલ હરાજીનું કામકાજ મિત્રો અત્યારે છાપરા નંબર બેમાં ચાલુ છે, તમે જોઈ શકો છો ચુમ્માલીસના પિલોરે પહોંચી ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા ચણાના કેવા ભાવ રહેલા છે, ત્રણ નંબરના કેવું બજાર આજે ખુલ્લું છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. ત્રણ નંબર ચણા, બીટુ ચણા આપણે મિત્રો ભાવ જાણીશું, કેવા ક્વોલિટીના કેવા ભાવ રહેલા છે. ચૌદસો ને એકસઠ, ચૌદસો ને એકસઠ ભાવ થયો છે. બીટુ ચણા છે ચૌદસો ને એકસઠ, તમે જોઈ શકો છો મિત્રો, ચૌદસો એકસઠ. એક હજાર ને એકાસી ત્રણ નંબર ચણા લીલા દાણા સાથે. અગિયારસો ને છ ત્રણ નંબર ચણા. એક હજાર ને એકાણું ત્રણ નંબર ચણા લીલા દાણા સાથે. અગિયારસો ને સોળ ત્રણ નંબર ચણા સુપર મિત્રો કલરમાં છો, અગિયારસો સોળ.
સાત નંબર.
અગિયારસો ને છ ત્રણ નંબર ચણા. અગિયારસો ને છ ત્રણ નંબર ચણા, અમુક લીલો દાણો છે, વધારે ક્વોલિટી સારી. અગિયારસો ચોવીસ, અગિયારસો ને છવ્વીસ, અગિયારસો ને છવ્વીસ ભાવ થયો છે. સુપર ત્રણ નંબર છે, અગિયારસો ને છવ્વીસ. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, બેસ્ટ ક્વોલિટી માલ છે મિત્રો, જોઈ શકો છો તમે વિડીયોમાં. તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે. અને આપણે બજાર વિશે વાત કરી લઈએ તો મિત્રો જે ત્રણ નંબર ચણાની ક્વોલિટી છે મિત્રો, સરસ ક્વોલિટી, તેના અગિયારસો પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. સરસ ક્વોલિટી, એક્સ્ટ્રા ક્વોલિટીના મિત્રો અગિયારસો ને છવ્વીસ રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. ગઈકાલે જ બજાર મિત્રો ઢીલું થઈ ગયું હતું મિત્રો, આજે પણ મિત્રો સરસ ક્વોલિટી છે તેના તો અગિયારસો પ્લસના જ ભાવ છે.